DNTV, a leading local news channel of Vadodara.
Manjalpur વિસ્તારમાં મહિલાઓ દ્વારા આજે વટ સાવિત્રી વ્રતની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. વટ સાવિત્રીનું વ્રત સૌભાગ્ય આપનારું, પતિના દીર્ઘ આયુષ્યની કામના કરનારું વ્રત છે. ભારતીય સંસ્કૃતિમાં વ્રત આદર્શ નારી તત્વનું પ્રતીક બની ચૂક્યું છે. આમ તો વ્રતની તિથિને લઈને લોકોના ભિન્ન ભિન્ન મત છે, પણ સામાન્ય રીતે આ વ્રત જ્યેષ્ઠ માસના શુક્લ પક્ષની પૂર્ણિમાના દિવસે કરવામાં આવે છે. વટ સાવિત્રીમાં વડ અને સાવિત્રી બંનેનું વિશેષ મહત્વ છે. ત્યારે શહેરના માંજલપુર વિસ્તારમાં વટ સાવિત્રીની પૂજા કરવામાં આવી હતી. માંજલપુર કુબેરેશ્વર મંદિર ખાતે મહિલાઓએ વટ સાવિત્રીની ઉજવણીમાં ભાગ લીધો હતો. સૌભાગ્યવતી મહિલાઓએ સાવિત્રીની ઉજવણી કરી વડની પૂજા અર્ચના કરી હતી અને સૌભાગ્ય પ્રાપ્ત કર્યું હતું.
સમર્પયામિ, અક્ષતાન સમર્પયામિ. કલશની અંદર ફૂલ ચડાવી આપો. તાલુક ભવાની પુષ્પાણી સમર્પયામિ.
પૂજા એટલા માટે કરવામાં આવે છે કે સાત જન્મ સુધી આપણા વર આપણી સાથે રહે અને લાંબી આયુ મળે એમને, એના માટે ઉપવાસ કરવામાં આવે
ખાસ કરીને પૂજામાં કઈ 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 રીતે પૂજા કરવામાં આવે?
પૂજા બધી વિધિવત મહારાજ કરાવે છે કે આપણે વડની પૂજા કરવાની છે, ગણેશજીની પૂજા કરવાની છે, એવી રીતે બધી વિધિવત પૂજા કરાવે છે.
આપનું પરિચય?
સોરી?
આપનું નામ?
મારું નામ ભારતી મહાલે છે.
ધરતી નમઃ.